મહીસાગરના ખાનપુર તાલુકાના વડગામ આરોગ્ય વિભાગના પીએચસી સેન્ટરના ડોક્ટર દીપક પટેલ સરકારી હોસ્પિટલમાં નોકરી કરતા હોવા છતાં પોતાની પત્નીની હોસ્પિટલમાં સેવા આપતા વિડીયો કેમેરામાં કેદ.
મહીસાગરના ખાનપુર તાલુકાના વડાગામ આરોગ્ય વિભાગના પીએચસી સેન્ટરના ડોક્ટર દીપક પટેલ સરકારી હોસ્પિટલમાં નોકરી કરતા હોવા છતાં પોતાની પત્નીની હોસ્પિટલમાં સેવા આપતો વિડીયો કેમેરામાં કેદ. ખાનપુરના લીંબડિયા ચોકડી પર આવેલ અર્પિત હોસ્પિટલ કે જે ડોક્ટર દીપક પટેલની પત્ની ચલાવે છે, પરંતુ દીપક પટેલ પીએચસી પર પોતાની ફરજ પર ગેરહાજર રહી પોતાની પત્નીની હોસ્પિટલમાં સેવા આપી રહ્યા છે. તો શું જિલ્લા આરોગ્ય અધિકારી આવા ડોક્ટરો સામે કોઈ કાર્યવાહી કરશે ખરા? ખાનપુરના વડાગામ શ્રી લીમડિયા ચોકડી પાંચ કિલોમીટરનું અંતર કાપી ડોક્ટર દીપક પટેલ પોતાની પત્નીની હોસ્પિટલમાં સેવા આપી વડાગામ પીએચસી પર આવેલ દર્દીઓ સાથે અન્યાય કરી રહ્યા છે. શું એમના ઉપલા અધિકારી આ બનાવથી અજાણ છે કે આંખ આડા કાન કરી રહ્યા છે? ડોક્ટર દીપક પટેલ પોતાની ફરજ પર ગેરહાજર રહી પોતાની આગવી પ્રેક્ટિસ કરી સરકારનો પગાર મફત લઈ રહ્યા છે, ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારી મૌન કેમ છે? લીમડિયા ચોકડી પર આવેલ પોતાની પત્નીની હોસ્પિટલમાં સેવા આપી ફરજ પર ગેરહાજર રહી સરકારના પગાર લઈને પોતાની ફરજ સાથે ગદ્દારી કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર મહેબૂબ પઠાણ, મહીસાગર.